મંત્રી ત્રિકમ છાંગાએ ચાર્જ સંભાળ્યો. ત્રિકમ છાંગાએ ઉચ્ચ અને ટેકનિકલ મંત્રી તરીકે ચાર્જ સંભાળ્યો. ત્રિકમ છાંગાએ પૂજા અર્ચના કરી ચાર્જ સંભાળ્યો. ત્રિકમ છાંગાના સમર્થકો ઉપસ્થિત રહ્યા.
આજે મંત્રીમંડળમાં પસંદ પામેલા એક પછી એક મંત્રીઓ છે તે ચાર્જ લઈ રહ્યા છે. ત્રિકમભાઈ છાંગા છે તેમને પણ ચાર્જ છે તે લીધો છે. અત્યારે તેઓ તેમની ચેમ્બર ખાતે ચાર્જ લઈને બેઠા છે. જે રીતે મંત્રીમંડળની જાહેરાત થઈ અને ત્યારબાદ આજે અલગ અલગ મંત્રીઓ સ્વર્ણિમ સંકુલ એક અને સ્વર્ણિમ સંકુલ બે ખાતે વિધિવત રીતે તેમના મંત્રાલયનો ચાર્જ લઈ રહ્યા છે. ત્રિકમભાઈ સાથે વાત કરીશું. સાહેબ, આજે ચાર્જ લીધો છે, શું કહેશો, શું મુદ્દાઓ રહેશે?
ચોક્કસપણે સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વ, દેશના પ્રજાવત્સલ પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, રાજ્યના પાર્ટીના પ્રમુખ માનનીય જગદીશભાઈ અને સમગ્ર પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વનો હૃદયપૂર્વકનો જવાબદારી માટે ખૂબ ખૂબ આભાર માનું છું. અને દિવાળીના સફરમાં દિવસોમાં સૌને દિવા દીપાવલીની ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભેચ્છાઓ.
સાહેબ, તમારા વિભાગમાં શું પ્રાથમિકતા રહેશે તમને જે મંત્રાલય?
દરેક કામ મહત્ત્વનું હોય છે, કોઈ કામ મહત્ત્વનું ઓછું અથવા વધુ હોતું નથી. જેટલું વધારે નિષ્ઠાથી કામ થાય એટલી કામની ગુણવત્તા સુધરતી હોય છે.
આ રીતે તેમને ચાર્જ છે તે સંભાળ્યો છે અને તેમની સાથે મોટી સંખ્યામાં તેમના પરિવારજનો છે, સમર્થકો છે તે પણ અહીંયા જે ચેમ્બર્સ છે તેમની ત્યાં હાજર છે. ત્યારે આજથી વિધિવત રીતે તેમને સ્વર્ણિમ સંકુલ બે ખાતે આવેલી તેમની ઓફિસ છે ત્યાં ચાર્જ સંભાળ્યો છે. કેમેરામેન હેમંત ગાયકવાડ સાથે મૌલિક ઉપાધ્યાય, tv thirteen Gujarati, Gandhinagar.